જંબુસર વીએચપી દ્વારા નવી નગરી ખાતે નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજાયો. જંબુસર વીએચપી દ્વારા વખતો વખત ધાર્મિક, સામાજિક કાર્યો કરવામાં આવતા હોય છે, જે અંતર્ગત બીએપીએસ સ્વામિનારાયણ મંદિર સામે આવેલ નવી નગરીના રહીશોની આરોગ્યની ચિંતા કરી તાલુકા હેલ્થ ઓફિસના સહયોગથી જંબુસર વીએચપી દ્વારા નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજાયો હતો, જેમાં ટીએચઓ ડૉક્ટર ઓમકારનાથ દેસાઈ, વીએચપી ભૂપેન્દ્રભાઈ પંચાલ, વિપુલભાઈ ગાંધી સહિત આરોગ્ય કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. યોજાયેલ મફત મેડિકલ કેમ્પમાં આરોગ્ય શાખા જંબુસરના ડૉક્ટરો, સ્ટાફે સેવા બજાવી હતી અને મોટી સંખ્યામાં નવી નગરીના રહીશોએ મેડિકલ કેમ્પનો લાભ લીધો હતો, જે અંગેની માહિતી બપોરે 1:30ના અરસામાં પ્રાપ્ત થઈ હતી.
ડૉક્ટર ઓમકારનાથ દેસાઈ, તાલુકા હેલ્થ ઓફિસર જંબુસર અને ટંકારીના બધા સ્ટાફ, વિશ્વ હિન્દુ પરિષદના સહમંત્રી ભૂપેન્દ્રભાઈ પંચોલ કે સહયોગથી જંબુસર નવી નગરીમાં એક સર્વરોગ નિદાન કેમ્પ રાખવામાં આવેલ છે. આમે હાઇપરટેન્શન, ડાયાબિટીસ છે, આ બધા રોગોના નિદાન માટે રાખેલ છે. આમે લગભગ 125 લાભાર્થીઓ ભાગ લીધા છે.